તો ગીર સોમનાથમાં કેસર કેરીના આંબામાં સતત બદલાતા વાતાવરણને કારણે આ વર્ષે હજુ સુધી ફ્લાવરિંગ ન દેખાતા ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ છે કે જ્યાં નવેમ્બર સુધી ફૂલ આવવું જોઈએ ત્યારે કમોસમી વરસાદ અને વધતી ગરમી સાથે ધનેડા, થ્રિપ્સ જેવી જીવાતોએ પાકને ખતરો ઊભો કર્યો છે. હજુ સુધી ઘણા આંબાવાડીમાં આંબે મોર ન દેખાતા ઉત્પાદન ઘટવાની પણ આશંકા છે. આ તરફ નિષ્ણાંતો કહે છે કે હાલ પિયત ન કરવું, જૈવિક દવાનો છંટકાવ કરવો, નીમ ઓઇલ અને બ્રહ્માસ્ત્ર નિમાસ્ત્રનો ઉપયોગ કરવાથી ફ્લાવરિંગ સુધરી શકે છે. ત્યારે યોગ્ય ઠંડી અને સ્થિર વાતાવરણ મળતા આવતા અઠવાડિયામાં ફ્લાવરિંગ શરૂ થશે તેવી પણ બાગાયત વિભાગની આશા છે. જો કે કેસર પકવતા ખેડૂતોના મોઢેથી કોળીઓ ચૂંટવાઈ જાય તેવી ભીતિ સેવાતા નિરાશા ફેલાઈ છે.
વાતાવરણ કાંઈ સપોર્ટ કરે તો વાત અલગ છે, બાકી દર વર્ષે આમ તો 25 વર્ષ થઈ ગયા આ પરિસ્થિતિ બાગાયતની છે કે જ્યાં નબળું જ દીપે દિવસ છે એ ઘસાતું જાય છે ટૂંક. અને ગયા વર્ષે તો વધારે વીક ખેડૂતની પરિસ્થિતિ ઊભી થઈ, જે થયું હતું તે પણ આવી રીતનું વરસાદ પાછતરા થયા 5મા મહિનાની 7 તારીખે, એટલે વાતાવરણના હિસાબે બધું ફેલ થયું એવી રીતનું કહી શકાય.
પણ છેલ્લા 7-8 વર્ષથી આ જે પરિસ્થિતિ છે ગ્લોબલ વોર્મિંગના હિસાબે, એમાં આંબા અત્યારે ખેડૂતો કાપવા માંડ્યા છે. ખરેખર પર્યાવરણ બચાવવું જોઈએ, પણ અત્યારે સરકારે પણ આમાં થોડુંક ધ્યાન આપી અને છેલ્લા 7-8 વર્ષથી આ પ્રોડક્શન દિવસે દિવસે ઘટતું જાય છે. ગઈ સાલ તો કાંઈ નહોતું, આ વર્ષે એવું લાગે છે કે આ પ્રોડક્શન થશે જ નહીં, કારણ કે અત્યારે આ નવેમ્બર પૂરો થવા આવ્યો છે અને હવે ડિસેમ્બર મહિનો આવશે, બરાબર. ડિસેમ્બરમાં જે ફ્લાવરિંગ આવે એ કોઈ વર્ષ રહેતું નથી. પછી આંબા અત્યારે જે કોર લઈ ગયા છે, જે વાસ્તવિક અત્યારે કોર ન લેવો જોઈએ, જે આંબાની અંદર કોર આવી ગયો છે, એટલે જે પરિસ્થિતિ સર્જાવાની છે કે આંબાની અંદર આ વખતે પ્રોડક્શન રહેશે નહીં.
હવે અત્યારે જે આ આપણે નવેમ્બરમાં થવું જોઈએ ફ્લાવરિંગ અને મોર ફૂટવો જોઈએ, અત્યારે ફૂટ્યો નથી. હવે આ વસ્તુ છે એ પહેલા મહિનામાં ફૂટે જાન્યુઆરીમાં, તો એ પછી થોડીક ગરમ વાતાવરણ થઈ જાય. અત્યારે ઠંડીની ઋતુ છે, હવે ઠંડીની ઋતુ ન પકડે એટલે મોરમાં ફ્લાવરિંગ થવામાં તકલીફ પડે અને એ વસ્તુ ચેન્જ થાય એટલે મગીયો છે ને એની ઉપર અસર વધારે કરે.
ચાલુ વર્ષે જે વાતાવરણની વાત કરીએ તો હાલ જે વાતાવરણ છે એ કેરીને બિલકુલ આંબા પાકને સાનુકૂળ વાતાવરણ છે. જો આ પ્રમાણનું જો વાતાવરણ રહ્યું તો આંબા પાકમાં રોગ જીવાતના પ્રશ્નો પણ ઓછા રહેશે અને કેરીની આવક પણ સારી એવી થઈ શકે.
ખેડૂતોને શું સલાહ આપશો અત્યારે?
ખાસ કરીને હાલ હજી આપણી પાસે 8થી 10 દિવસ છે, ફ્લાવરિંગ નીકળવાની વાર છે, એટલે અત્યારે આપણે થડ પર જો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો બ્રહ્માસ્ત્ર છે કે નીમાસ્ત્ર છે કે નીમ ઓઇલ છે એનો છંટકાવ કરીએ. કેમ કે મધ્યા જેવી જીવાતો છે હાલ સુષુપ્ત અવસ્થામાં હોય, જમીનનો ભેજ ઉડાડવા માટે થઈને આપણે હળવી ખેડ કરી તો અંદર જમીનમાં રહેલા અમુક કોશેટા છે કે અમુક નુકસાનકારક જીવાતો છે એ પણ નાશ પામશે અને વધારાનો ભેજ છે એ ઉઠશે અને વહેલા આપણા આંબા ફ્લાવરિંગ આપશે.